મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. મિત્રો, ખાસ કરીને દક્ષિણ ચીનમાં એટલે કે ફિલિપાઇન્સની આજુબાજુ એક મિત્રો શક્તિશાળી ખૂબ જ Vavazodu બન્યું છે, જેનું નામ પણ આપી દેવામાં આવ્યું છે રગાસા મિત્રો. અને ત્યારબાદ મિત્રો બીજું Vavazodu અહીંયા તમે જોઈ શકો, જે મિત્રો ખાસ કરીને દક્ષિણ જાપાનના સમુદ્રની નજીક આવ્યું છે, જેની અંદર ન્યૂ ગાસા નામ આપવામાં આવ્યું છે. પરંતુ એ વાવાઝોડાનો ખતરો નથી, પરંતુ આ જે Vavazodu છે, જે રગાસા છે, એ મિત્રો ખાસ કરીને સદીનું એટલે કે 100 વર્ષનું સૌથી ખતરનાક Vavazodu મિત્રો માનવામાં આવી રહ્યું છે, કારણ કે તેની ઝડપ 230 કિલોમીટર પ્રતિ કલાક કરતાં પણ વધુ હોઈ શકે છે અને ખૂબ જ ભારે Vavazodu છે. અને આ Vavazodu ખાસ કરીને બંગાળની ખાડી ઉપર થઈ અને ગુજરાત તરફ આવી રહ્યું છે, જેને લઈને ભારેથી અતિ ભારે વરસાદની ચેતવણી પણ આપી દેવામાં આવી છે. અહીં તમે મેપ પણ જોઈ શકો છો કે કઈ રીતે આ Vavazodu બની અને આગળ વધશે. જો કે હજુ તેનો ઘણો સમયની વાર છે, પરંતુ આ Vavazodu એટલું બધું શક્તિશાળી છે કે તેને લઈને અત્યારથી જ એના મેપને લઈને વિચારવામાં આવી રહ્યું છે. અહીં તમે જોઈ શકો છો એક સાથે બે બે વાવાઝોડા જે આગામી સમયની અંદર ભૂક્કા કાઢી નાખે તેવા વરસાદને લઈને આગાહી છે. એટલું બધું જોરદાર, એટલું બધું મજબૂત છે. અહીંયા તમે જોઈ શકો 18 તારીખની એટલે કે ગઈકાલની અપડેટ છે. પશ્ચિમ પેસિફિકમાં બે શક્તિશાળી વાવાઝોડા થવાની સંભાવના છે, જેમાં એક ફિલિપાઇન નજીક રગાસા અને જાપાનના પૂર્વ તરફ નિયોગુરી. આગામી સમયમાં બુધવાર સુધીમાં હોંગકોંગ અને ચીન માટે આ વાવાઝોડા છે એ મોટો ખતરો બની. આ બાજુ જોઈ શકો છો ગુજરાતની અંદર ફરી એક વખત મેઘ સવારી આવી ગઈ છે અને ગુજરાતની અંદર ગઈકાલે જોવા જઈએ તો 70 તાલુકાની અંદર વરસાદ પડ્યો, જેની અંદર સૌરાષ્ટ્રની અંદર અમરેલી, ભાવનગરની અંદર પણ ખૂબ જ સારો વરસાદ પડ્યો. જોકે વધુમાં વધુ 2 ઇંચ વરસાદ પડ્યો છે, એનાથી વધારે વરસાદ પડ્યો નથી. 20 તાલુકા એવા છે જેની અંદર 1 ઇંચ સુધીનો વરસાદ, જ્યારે બાકીના તાલુકામાં અડધો અથવા ઝાપટા સ્વરૂપે વરસાદ જોવા મળ્યો છે, પરંતુ ખાસ કરીને ખૂબ જ સારો વરસાદ જોવા મળી રહ્યો છે. હવે આજના વિડીયોમાં આપણે મિત્રો વાત કરવાના છે ખાસ કરીને વાવાઝોડા વિશે, જે Vavazodu ખાસ કરીને સદીનું સૌથી ખતરનાક Vavazodu માનવામાં આવી રહ્યું છે અને આ Vavazodu ખાસ કરીને બંગાળની ખાડી ઉપર થઈ અને ગુજરાત તરફ આવી પછી નબળું પડશે, તો ત્યારે પણ મિત્રો ખાસ કરીને ભારે વરસાદની આગાહી છે. આ સિવાય હાથિયો નક્ષત્ર ક્યારે બેસે છે અને નવરાત્રિમાં વરસાદને લઈને કેવી આગાહી છે તેને લઈને વાત કરશું. સાથે સાથે મિત્રો આગામી 15 દિવસ અને આજે મિત્રો ક્યાં ક્યાં વરસાદ પડશે એની વાત કરશું. તો આ ત્રણેય મુદ્દા ઉપર આપણે વિસ્તારપૂર્વક વાત કરવાના છીએ, તો આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઈક કરી દેજો. તો સૌપ્રથમ આપણે મિત્રો આ વાવાઝોડા વિશે વાત કરીએ, જે રગાસા નામનું વાવાઝોડું છે અને તમે જોઈ શકો છો જે ફિલિપાઇન દેશ છે એની આજુબાજુ બનેલું છે. અહીંયા તમે જોઈશો ફિલિપાઇન દેશ, અહીંયા છે તાનવાન અને આ છે દક્ષિણ ચીનનો દરિયા કિનારો. આને શા માટે ખતરનાક ગણવામાં આવે છે? તો તમે જોઈ શકો આનો કેટલો બધો વિસ્તાર છે અને આ તમામ વિસ્તારની અંદર તમે જોઈ શકો છો જેની ઝડપ છે એ પવનની ઝડપ છે 240 કિલોમીટર પ્રતિ કલાકની બતાવવામાં આવી રહી છે અને ખૂબ જ વિશાળ અને ખૂબ જ મોટું છે, જે તમે જોઈ શકો છો. અડધા ભારતને કવર કરી લે એવડું મોટું વાતાવરણ છે અને સૌથી મોટું કે આની ઝડપ છે એ ખૂબ જ વધારે છે, જેને લઈને આ વાવાઝોડાને સૌથી વધુ ખતરો ગણવામાં આવે છે. રગાસા નામ આપી દેવામાં આવ્યું છે અને તમે જોઈ શકો છો આ વાવાઝોડું છે હોંગકોંગના દરિયાકાંઠેથી આગળ વધી ત્યારબાદ હાઈકો નામના અને હુનો ઉપર થઈ અને તમે જોઈ શકો છો ખાસ કરીને ત્યાંથી મિત્રો છે મ્યાનમાર અને આપણા ભારત દેશની અંદર ત્યારબાદ બંગાળની ખાડી ઉપર થઈ અને અહીં તમે જોઈ શકો છો 29 તારીખ સુધીની અંદર ગુજરાત ઉપર મિત્રો આવી જશે, જેને લઈને ગુજરાતની અંદર તમે જોઈ શકો છો આ વાવાઝોડાને કારણે અસર રહેવાની છે. જેની ખાસ કરીને જોવા જઈએ તો 28 તારીખથી લઈ 28, 29, 30 અને 31, આમ જોવા જઈએ તો 4 દિવસ સુધી આ વાવાઝોડાની અસર રહેવાની છે. જોકે વાવાઝોડું પવન નહીં હોય, પરંતુ આ વાવાઝોડાની સાથે લાવેલા ભેજને કારણે ગુજરાતની અંદર ખૂબ જ ભારે વરસાદ જોવા મળી શકે છે. કડાકા ભડાકા સાથે વરસાદ જોવા મળી શકે છે. હવે વાત કરીએ છીએ મિત્રો ખાસ કરીને હાથિયા નક્ષત્રની. તો તમે મિત્રો જાણો છો કે હાથિયો નક્ષત્ર છે એ સૌનું જાણીતું અને માનીતું નક્ષત્ર છે, બધાના મોઢે હોય જ, કારણ કે તેની અંદર ભારે કડાકા ભડાકા થતા હોય છે. તો 27 તારીખે સવારમાં 7 વાગે આ નક્ષત્ર બેસી રહ્યું છે. આ વર્ષે આ નક્ષત્રનું વાહન મોર છે અને મોરને વરસાદ ગમતો હોવાને કારણે આ વાવાઝોડાની અંદર આ નક્ષત્રમાં ભારે વરસાદ જોવા મળશે અને આ નક્ષત્રની અંદર શરૂઆતમાં જ વરસાદ જોવા મળી રહ્યો છે. એટલે કે એવું કહેવામાં આવે છે કે હાથી પોતાની સૂંઢ ફૂફાડો મારી અને ખાસ કરીને વરસાદ લાવશે. તો ભારે ગાજવીજ સાથે કડાકા ભડાકા સાથે વરસાદ રહેશે અને 10 તારીખે સુધી આ નક્ષત્ર ચાલવાનું છે. આ નક્ષત્રની અંદર આપણે વાત કરીએ તો 27 તારીખ પછી મિત્રો ખાસ કરીને વાવાઝોડાની અસર જોવા મળી રહી છે. તો ખાસ કરીને શરૂઆતનો પાયો છે એ પાયાની અંદર જ વરસાદ આવશે. તો ખાસ કરીને હાથી પોતાના બે પગ ઊંચા કરી અને સૂંઢ વડે પાણી ફેંકે એવી રીતે કહેવા પ્રમાણે, એટલે કે ભારે વરસાદના યોગ બની રહ્યા છે. હવે મિત્રો, ગઈકાલે આપણે આગાહી કરી હતી કે ગુજરાતની અંદર મિત્રો આજના દિવસે ખૂબ જ ભારે વરસાદની આગાહી, તો એ પ્રમાણે મિત્રો 70 તાલુકાની અંદર વરસાદ પડ્યો. એવી રીતે આજે પણ એવી જ આગાહી છે, એમાં કોઈ પણ પ્રકારનો ઘટાડો નહીં. ગઈકાલે જે વરસાદ જોવા મળ્યો હતો તેના કરતાં વધુ વરસાદ પણ મિત્રો આજના દિવસે જોવા મળે તો નવાઈ નહીં. એટલે ગઈકાલે અમરેલી, ભાવનગરની અંદર ખૂબ જ સારો વરસાદ જોવા મળ્યો. આ સિવાય સુરત સિટીની અંદર, દક્ષિણ ગુજરાતમાં પણ વરસાદ જોવા મળ્યો. તો આજે પણ ઘણા નવા વિસ્તારોની અંદર વરસાદ જોવા મળી શકે છે. સાથે વાત કરીએ 21 તારીખે, તો 21 તારીખે પણ તમે જોઈ શકો છો પહેલાં નોરતા સુધી વરસાદને લઈને આગાહી છે. તો તમે જોઈ શકો છો 21 તારીખે પણ ફરી એક વખત 50થી લઈને 70 તાલુકાની અંદર વરસાદ પડે અને 22 તારીખથી મિત્રો આપણું પહેલું નોરતું શરૂ થાય છે, તો સૌરાષ્ટ્રની અંદર, દક્ષિણ ગુજરાતમાં, મધ્ય ગુજરાતના કેટલાક ભાગોની અંદર વરસાદ જોવા મળે. 23 તારીખથી મિત્રો આ સિસ્ટમ છે એની અસર ઘટી જશે અને અહીંયા તમે જોઈ શકો ચોમાસું છે એના પોતાના વધુ વિસ્તારોની અંદર વિદાયનો મેપ ભારતીય હવામાન વિભાગ જાહેરાત કરી શકે, એટલે કે બીજા નોરતેથી મિત્રો વરસાદ નથી. પણ 24એ ત્રીજું, 25એ ચોથું, 26એ પાંચમું, 27એ છઠ્ઠું નોરતું, જો કે આ વર્ષે બે નોરતા છે. ત્યારબાદ મિત્રો 28એ છઠ્ઠું નોરતું, તો છઠ્ઠા નોરતાથી ફરી એક વખત મિત્રો વરસાદ જોવા મળી રહ્યો છે. સાતમા નોરતે ખૂબ જ ભારે વરસાદ, આઠમા નોરતે અતિ ભારે વરસાદ, નવમા નોરતે ખાસ કરીને ભારે વરસાદ અને દસમા નોરતે એટલે કે દશેરાના દિવસે ફરી પાછી રાહત મળી શકે છે. પરંતુ તે પહેલાં મિત્રો ભારે વરસાદ પડશે અને આ વરસાદ સૌરાષ્ટ્રની અંદર, દક્ષિણ ગુજરાતની અંદર અતિ ભારે, જ્યારે મધ્ય ગુજરાતની અંદર પણ વરસાદ જોવા મળી શકે છે. ત્યારબાદ મિત્રો કોઈ વરસાદની આગાહી નથી, ઝડપથી ચોમાસું વિદાય લેશે. અને અહીં તમે હિમાલયની અંદર જોઈ શકો છો, સ્ટાર જોઈ શકો છો. આ સ્ટાર છે મિત્રો એ બતાવે છે કે આ વિસ્તારોની અંદર હિમ વરસાદ શરૂ થઈ ગઈ છે, એટલે કે ભારે ધીમે ધીમે હિમ વરસાદ શરૂ થઈ ગઈ છે. તો ધીમે ધીમે હવે મિત્રો તેના પછી છે એ વરસાદને લઈને કોઈ આગાહી નથી. જોકે ખાસ કરીને આ વર્ષે ચોમાસું થોડુંક મોડું, ખાસ કરીને મોડે સુધી ચાલવાનું છે, એટલે ખાસ કરીને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ જોવા મળશે અને આવો વરસાદી માહોલ છે એ સતત મિત્રો જોવા મળવાનો છે. તો આજના વિડીયોમાં આટલું જ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.